अल्लाह इनको ખૂબ કબૂલ ફરમાવે और ખૂબ બરકત અતા ફરમાવે. તૃતીય નંબરે પાસ થાય છે. હું વિનંતી કરીશ હનીફભાઈ પટેલને કે તેમના વરદ હસ્તે કોતલ મારિયા હસનને પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી સન્માન કરે. ત્યારબાદ પટેલ આફિયા અનવર સુલેખન સ્પર્ધામાં તૃતીય નંબર ઉપર પાસ થાય છે. તેમને વિનંતી કરીશું મૌલાના કારી સાદિક સાહેબ ભેરાને કે તેમના વરદ હસ્તે આ ઇનામ આપે. પટેલ આફિયા અનવર, બેટા જલ્દી જલ્દી આવી જાઓ. ત્યાર પછી હું મૌલાના મોહમ્મદ અલી સાહેબ બેરાને જ કહું કે માશાઅલ્લાહ બેરા સફુરા મોહમ્મદ એમની જ દીકરી છે, માશાઅલ્લાહ બહુ હોશિયાર છે. અલ્લાહ તાલા ઇલ્મમાં ખૂબ બરકત અતા ફરમાવે. બેરા સફુરા મોહમ્મદ. ત્યારબાદ ગિરનારી ફાતેમા અબુ બકર સુલેખન સ્પર્ધામાં દ્વિતીય ક્રમાંક ઉપર પાસ થાય છે. ગિરનારી ફાતેમા અબુ બકર. વિનંતી કરીએ પત્રકાર શ્રી યુસુફભાઈ ચુડલીને કે તેમના વરદ હસ્તે આ ઇનામ આપે. બુમડિયા સુમૈયા આયુબ, બુમડિયા સુમૈયા આયુબ પ્રથમ ક્રમાંક ઉપર જોરદાર તાળીઓ દ્વારા દીકરીનું આપણે સ્વાગત કરીએ. ઘણી મહેનત માશાઅલ્લાહ કરે છે બુમડિયા સુમૈયા આયુબ. વિનંતી કરીએ મંચની મધ્યમાં બેટા, વહાં દીકરા વહાં વહી જાઓ. આપણે વિનંતી કરીએ ઉબેદુલ્લા સરને કે તેમના જ વરદ હસ્તે આ ઇનામ અર્પણ કરે. ત્યારબાદ પડાયા અમ્માર યુસુફ, પડાયા અમ્માર યુસુફ ધોરણ 5નો વિદ્યાર્થી છે. દેડકા દોડમાં પ્રથમ ક્રમાંક મેળવે છે પડાયા અમ્માર યુસુફ. આગળ એના વાલિદભાઈ હાજર હોય તો અહીંયા આવી જાય. પડાયા અમ્માર યુસુફ દેડકા દોડ આવે જ છે માશાઅલ્લાહ. મજમામાંથી પડાયા અમ્માર યુસુફ દેડકા દોડમાં, દેડકાની જેમ જ દોડતો દોડતો આવ્યો છે, અહીંયા આવી ગયો છે. આપણે એને હનીફભાઈ પટેલને વિનંતી કરીએ કે તેમના વરદ હસ્તે એ ઇનામ આપે. અલાદ અલ્ફેઝ ઇકબાલ, ત્યાર પછી અલાદ અલ્ફેઝ ઇકબાલ. અમીનભાઈ મેરને વિનંતી કે તેમના વરદ હસ્તે અલાદ અલ્ફેઝ ઇકબાલ, જલ્દી જલ્દી આવી જાઓ બેટા, હજી આપણે ઘણું જોવું છે. અલાદ અલ્ફેઝ ઇકબાલ જલ્દી આવી જાઓ દીકરા. ત્યારબાદ લીંબુ ચમચી અલાદ ઝૈનબ ઇકબાલ, લીંબુ ચમચી. નઝરીન ટીચરને વિનંતી કરું કે તેમના વરદ હસ્તે. અમારા બહેનોનો સ્ટાફ પણ જરા સામે આવી જાઓ, જેથી કરી તમારા હાથે પણ આપણે ઇનામો અપાવીએ. બહેનોનો સ્ટાફ. ત્યારબાદ બુમડિયા સુમૈયા આયુબ 200 મીટર દોડની અંદર, 200 મીટર દોડની અંદર પ્રથમ ક્રમાંક ઉપર નઈમા ટીચરને વિનંતી કરીએ કે તેમના વરદ હસ્તે બુમડિયા સુમૈયા આયુબ. એ બેટા જલ્દી જલ્દી આવી જાઓ નઈમા ટીચર.
ત્યાર પછી શેખા ફેઝાન ફારૂક, શેખા ફેઝાન ફારૂક તૈયાર રહે. 12 રબીઉલ અવ્વલની અંદર અમે પ્રોજેક્ટ સ્પર્ધાનું આયોજન કર્યું હતું 12 રબીઉલ અવ્વલમાં, જેમાં અલગ અલગ પ્રોજેક્ટો બનાવ્યા હતા. 3 નંબરો મેં આપ્યા છે. તેમાં તૃતીય ક્રમાંક ઉપર જાય છે શેખા ફેઝાન. આપણે હાફિઝ ઈસા સાહેબને વિનંતી કરીએ, જાડલા હાફિઝ ઈસા સાહેબ જાડલાના વરદ હસ્તે આ ઇનામ આપણે અપાવીએ છીએ. જરા પ્લીઝ જગ્યા આપજો. શેખા ફેઝાન ફારૂક. ત્યાર પછી તૃતીય નંબર ઉપર 12 રબીઉલ અવ્વલ પ્રોજેક્ટનું ઇનામ જાય છે બુમડિયા સુમૈયા અયુબ. ઝેબા ટીચરને વિનંતી કરીએ. એક મિનિટ, બુમડિયા સુમૈયા રોકાજો બેટા. શેખા ફેઝાન ફારૂક, હાફિઝ ઈસા સાહેબના વરદ હસ્તે આ ઇનામ જઈ રહ્યું છે. 12 રબીઉલ અવ્વલની ઇવેન્ટ્સમાં તૃતીય ક્રમાંકનું ઇનામ જઈ રહ્યું છે બોમડિયા સુમૈયા અયુબને. જોરદાર તાળીઓ દ્વારા દીકરીઓને વધાવીએ આપણે. હું હસનભાઈ કોતલને કેમ ભૂલી શકું? હસનભાઈ કોતલ, કોતલ મારિયા હસન, તેમની દીકરી દ્વિતીય નંબર ઉપર 12 રબીઉલ અવ્વલ પ્રોજેક્ટ સ્પર્ધામાં. ક્યાં છે હસનભાઈ?
બેતુલ માલ સંસ્થામાં સેવા.
ત્યારબાદ 12 રબીઉલ અવ્વલમાં તાઈ અબ્દુલ અઝીઝ ઇકબાલ, તાઈ અબ્દુલ અઝીઝ ઇકબાલ. સમીના ટીચરને વિનંતી કરું કે આપના વરદ હસ્તે તાઈ અબ્દુલ અઝીઝ ઇકબાલ, ધોરણ 7નો વિદ્યાર્થી, તૃતીય ક્રમાંક ઉપર આ ઇવેન્ટ જઈ રહી છે. ત્યાર પછી આપણે વિનંતી કરીએ 12 રબીઉલ અવ્વલ પ્રોજેક્ટ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક ઉપર સામદાર અયાન ગુલાબ શાહ, શામદાર અયાન ગુલાબ શાહ. આપણે વિનંતી કરીએ આફરીન ટીચરને કે સામદાર અયાન ગુલાબ શાહને આ મોમેન્ટ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરે. ધોરણ 9નો વિદ્યાર્થી સોહરવર્દી શેઝાન શાહ રફીક શાહ પ્રથમ ક્રમાંક ઉપર. શેઝાન બેટા રોકા એક મિનિટ.
તાકત બતાવે એ પણ માંગરોળ.
સોહરવર્દી શેઝાન શાહ રફીક શાહ, મહેક ટીચરને વિનંતી કે તેમના વરદ હસ્તે આ ઇનામ આપે.
માંગરોળની મસ્તક પડે એના ધડ.
કોથળા દોડ, કોથળા દોડમાં તૃતીય ક્રમાંક ઉપર બુમડિયા યામીન યાકુબ, બુમડિયા યામીન યાકુબ. આપણે ઇકબાલભાઈ બુમડિયાને વિનંતી કરીએ કે મંચની મધ્યમાં આવે અને ઇકબાલભાઈ, ઇકબાલભાઈ, ઇકબાલભાઈ બુમડિયા, અરે ગિરનારી, સોરી, ઇકબાલભાઈ ગિરનારી.
માંગરોલી માંગરોળની બોલબા.
બુમડિયા યામીનને પુરસ્કાર આપે. ત્યારબાદ ધોરણ 5નો વિદ્યાર્થી જાડલા મોહમ્મદ ઉમર ફારૂક. આપણા શિક્ષણ સમિતિના સભ્ય અને આગેવાન શ્રી માસ્ટર સાહેબને વિનંતી કરીએ, ગુજરાતી સાહેબ પ્લીઝ welcome. આપના વરદ હસ્તે આ ઇનામ જઈ રહ્યું છે જાડલા મોહમ્મદ ઉમર ફારૂકને.
ત્યાર પછીનો પ્રથમ નંબર ઉપર ખાદિમ અરમાન યુસુફ, ખાદિમ અરમાન યુસુફ. આપણે અયુબભાઈને વિનંતી કરીએ કે તેમના વરદ હસ્તે અયુબભાઈ બુમડિયા આ ઇનામ જઈ રહ્યું છે ખાદિમ અરમાન યુસુફને, પ્રથમ નંબર ખાદિમ અરમાન યુસુફ.
માંગરોળને વિજય.
ત્યાર પછી આપણે મ્યુઝિકલ ચેર, સંગીત ખુરશીમાં ધોરણ પહેલાનો બાળક છે, પ્રથમ નંબર લઈને આવે છે લુણિયા યાસીન ઇસ્માઇલ. જો એના પેરેન્ટ્સ સાથે હોય તો પ્લીઝ એને જલ્દી જલ્દી આગળ મોકલો. લુણિયા યાસીન ઇસ્માઇલ, લુણિયા યાસીન ઇસ્માઇલ.
સિકંદર.
લો.
માંગરોળમાં મારા માંગરોળ.
ગમેરિયા અનસ ઇબ્રાહિમ 100 મીટર દોડમાં પ્રથમ, ગમેરિયા અનસ, ગમેરિયા અનસ.
તાબેઈન પણ માંગરોળ.
શિક્ષક દિન માટે આપણે વિનંતી કરીએ વરામ ફરહા ઇમરાન તૃતીય ક્રમાંક ઉપર. વરામ ફરહા, વરામ ફરહા આવી જા બેટા, દીકરા જલ્દી જલ્દી આવી જા. વરામ ફરહા તો હશે.
અમે
વરામ ફરહા.
અમે માંગરોળ વાળા, અમે માંગરોળ વાળા, અમે માંગરોળ વાળા, કેસર કેરીને.
આપણે બેટા 2 મિનિટ, હજુ આપણે ઘણું બધું જોવાનું છે દીકરા, શાંતિ રાખો 2 મિનિટ. ત્યાર પછી વરામ ફરહા, કોતલ મુનીરા, કોતલ મુનીરા, કોતલ મુનીરા. મુલતાની ટીચરને વિનંતી કરીએ કે મંચની તરફ આવે. ત્યાર પછી આફરીન ટીચર પણ આવે. આફરીન ટીચર, ઝેબા ટીચર.
પટેલ પણ મારા માંગરોલી, 40 વર્ષથી સેવા આપનારા યુસુફ.
આ શિક્ષક દિનના તમામ ઇનામો આ ત્રણેય ટીચરોના વરદ હસ્તે આપો. વરામ ફરહા.
અબ્દુલ્લા મિયા.
ગુજરાતી મોહમ્મદ ઉમર ફારૂક. ટીચર આપ ખડે રહો પ્લીઝ, ટીચર એક મિનિટ આપ ખડે રહો. ગુજરાતી મોહમ્મદ ઉમર ફારૂક.
યુસુફ પટેલ પણ માંગરોલી.
ગુજરાતી મોહમ્મદ ઉમર ફારૂક બેટા હાજર જ છે, જલ્દી જલ્દી આવી જા દીકરા.
અબ્દુલ્લા મિયા પણ માંગરોળની.
હાજર છે. વરામ ફરહા આવેલી. બુમડિયા મુબશીરા હારૂન, બુમડિયા મુબશીરા હારૂન બેટા જલ્દી આવો.
અમે માંગરોળ વાળા, અમે માંગરોળ વાળા, કેસર કેરીને નાળિયેરના ઝાડ, કેસર કેરીને.
આપણે ગણિત અને વિજ્ઞાન પ્રદર્શનમાં જિલ્લા કક્ષામાં સ્થાન પ્રાપ્ત કર્યું હતું. જિલ્લા કક્ષામાં આપણાને સ્થાન આપ્યું હતું. એમને મહેનત જે કરી હતી એમના માર્ગદર્શક શિક્ષકનું સન્માન કરીએ છીએ આપણે. હું તમામ સ્ટાફને વિનંતી કરીશ કે મંચની મધ્યમાં આવી જાય. તમામ બહેનોનો સ્ટાફ, તમામ સ્ટાફ. નઝરીન ટીચરને વિનંતી કરીએ. આજે મોમેન્ટ અને ઇનામ જાય છે માર્ગદર્શક શિક્ષક શ્રીને, ગુજરાતી નઝરીન મેમને, કે જેમણે ઘણી મહેનત કરી અને અમારી બચ્ચીઓને ગણિત અને વિજ્ઞાન જેવા વિષયમાં જિલ્લા કક્ષા સુધી સ્થાન અપાવ્યું હતું. તમામ ટીચરોને વિનંતી કરીએ કે તેમનું અભિવાદન ચાલશે. ગુજરાતી નઝરીન અનવરભાઈ.
માંગરોલી.
બોલબા.
ત્યારબાદ ચુડલી મો કાશિમ હસન, પ્રથમ નંબર ઉપર 200 મીટર દોડ, ચુડલી મો કાસિમ હસન. વિજ્ઞાનના શિક્ષક રિઝવાન સરને વિનંતી કરીએ કે તેમના વરદ હસ્તે આ ઇનામ. ચુડલી મો કાસિમ હસનભાઈ, ચુડલી મો કાસિમ હસનભાઈ, જલ્દી જલ્દી આવી જાઓ. ચુડલી મો કાસિમ હસનભાઈ.
અમે માંગરોળ.
રસ્સા ખેંચના અમારા ઇનામો બાકી છે હજુ. ત્યારબાદ સિરતુન નબીના ઇનામો બાકી છે અને જિલ્લા કક્ષામાં જે અમારા બાળકો ગયા હતા એના પણ ઇનામો.